નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે આવી ગયા છે ધારી તાલુકાની અંદર વીરપુર ગામની અંદર તો એક અહીંયા પ્રગતિ જે ખેડૂત છે એને અહીં તુવેરનું વાવેતર કરેલું છે તો આપણે એની પાસે અભિપ્રાય લઈશું કે એનું ગામ કયું છે અને કઈ કેટલા વિઘાની તુવેરનું વાવેતર કર્યું છે તો સૌ પ્રથમ તમારું પેલા નામ આપજો ને શિરોયા ભરતભાઈ બાવભાઈ વીરપુર તાલુકો ધારી જિલ્લો અમરેલી બરોબર છે અને તમે આ તુવેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું 8 વીઘાનું અને બીજું કે ખાસ તો એ પૂછવાનું હતું કે તમે તુવેર વાવી તો તમને ખબર કેમ પડી ભાઈ મારે તુવેર આ વાવી છે

તો કેટલી આપણે લાદર ને આપણે ખેડૂત મિત્ર તોડવા લઈ અને આપણે બતાવીએ કે કઈ ટાઈપનું લાડુ છે તમે જોઈ શકો કોઈ એક પૂર્વક આપણે એમ નહીં જેથી કરીને હું ખ્યાલ આવે કે ખરેખર સાવરીન કેવું છે અત્યારે થોડોક કોઈ તડકો છે કે આપણે જોવા માટે થોડું લાગે પણ અત્યારે તમે જોઈ શકો છો તો આ રીતનું અત્યારે ફૂલે પુષ્પાની અંદર ફ્લાવરિંગ છે અને આજે અંદાજે કેટલા દિવસ થયા છે સાતમા મહિનાની દસ તારીખે વાવેલી છે એટલે માનો ની આજે દસ તારીખ છે આજે દસ તારીખ છે બારમા મહિના દસ તારીખ છે એટલે આઠ નવ દસ અગિયાર બાર પાંચ મહિના એકસો ને પચાસ દિવસ થયા એકસો પચાસ દિવસ થઈ ગયા બરોબર છે હવે અંદાજે કેટલા દિવસ લેશે પાકવામાં હવે ત્રીસ દિવસ લેશે કદાચ બરોબર છે કેમ લાગે

ஜ <coughs> નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો ધન્યવાદ